તો મિત્રો, સૌથી પહેલા તો તમે આ રેકોર્ડિંગ સાંભળો, કેમ કે આ રેકોર્ડિંગમાં જગદીશ મહેતાએ દેવાયત ખવડની સૌથી મોટી પોલ ખોલી નાખી છે અને દેવાયત ખવડે ગીરમાં જે હુમલો કર્યો છે એનો મોટામાં મોટો પુરાવો આ રેકોર્ડિંગમાં આપી દીધો છે. તો દેવાયત ખવડે કઈ રીતે આ કાવતરું ઘડ્યું હતું એનું આ રેકોર્ડિંગ સાંભળીએ. પણ મિત્રો, વિડીયો જોતા પહેલા તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો આ સ્ફોટક રેકોર્ડિંગ સાંભળીએ.
દેવાયત ખવડે મારામારી કરી, દેવાયત ખવડે ધોકાવાળી કરી, દેવાયત ખવડે વારંવાર આવું કરવા ટેવાયેલા છે.
હમ.
પણ ખરેખર આવું શું કામ થાય છે ઈ પક્ષ રજૂ થયો જ નથી. જે હવે થશે.
હમ.
કાયદો હાથમાં લીધા વગર અમુક પાપી લોકો માનતા નથી હોતા.
હમ.
દેવાયત ખવડના કેસમાં એવું થયું, અત્યાર સુધી આપણે માનીએ છીએ કે ધ્રુવરાજસિંહજીનો અથવા તો ભગવતસિંહજીનો પક્ષ આવ્યો નહીં, એવું નથી.
હમ.
ખરેખર એ છે કે 6 મહિના પહેલા જે ઘટના બની હતી પછીથી ભારેલા અગ્નિની જેમ સોશિયલ મીડિયામાં દેવાયત ખવડની વિરુદ્ધમાં ભયંકર અપપ્રચાર કરવામાં આવ્યો અને એટલી હદે કે માણસ, કોઈ પણ માણસ હોય, કાયર હોય ને એ મરદ થઈ જાય. તો આ તો કમસે કમ કાઠી દરબાર છે ને જવાન જોધ માણસ છે,
હમ.
એના મા બેન સામે ગાળી ગલોચ કરનારા અનેક સોશિયલ મીડિયામાં અનેક પ્રકારના ઓડિયો વિડીયો viral કર્યા.
હમ.
એક તો સ્પેશિયલ ગીત બનાવવામાં આવ્યું છે ભાઈ આ લોકોએ, ધ્રુવરાજસિંહ વગેરેએ. એમાં ધ્રુવરાજસિંહનો પણ એ સોશિયલ મીડિયામાં છે, અવેલેબલ છે.
હમ.
એમાં એનો સીન, ગળામાં 5-6 સોનાની ચેન નાખેલી છે અને હાથમાં રિવોલ્વર છે ધ્રુવરાજસિંહજીની. બોલો, જેને અત્યાર સુધી આપણે માનતા હતા કે ધ્રુવરાજસિંહજી અથવા તો ભગવતસિંહજી એ તો બિલકુલ ધર્મની ગાય છે અને devat khavad જે છે એ જ એમ કે બધાને હિંગડે ઉલાળતા ફરે છે, પણ એવું નથી.
હમ. હમ.
સામે ઓછી માયા નથી.
હમ.
એણે પણ 5-10 મિનિટ, 6-7 મિનિટનું એક ગીત રજૂ કર્યું. ગીતમાં નકરું દેવાયત ખવડની વિરુદ્ધમાં હોય એવું સીધું સમજી શકાય એવું ગીત છે.
હમ.
પછી આવે છે મેઘરાજસિંહ બન્ના.
હા.
હવે એણે પણ વિડીયો બહાર પાડ્યા, તમે જુઓ હવે કેટલી હદે ઉશ્કેરવાની કોશિશ કરે છે, તો પછી કોણ ન ઉશ્કેરાય?
હમ.
એટલે 6 મહિનાથી આ ચાલતું હતું. મેં કદાચ આપની ચેનલ હોય કે ખબર નહીં, 2-3 દિવસ પહેલા બધી જ ચેનલોમાં વાત કરેલી, ત્યારે તો હજી ધરપકડ થઈ નહોતી, પણ મેં એમ કીધું હતું કે ધરપકડ થશે તો પણ અત્યાર સુધી જે પક્ષ રજૂ થયું એ કેવળ દેવાયત ખવડની વિરુદ્ધનો પક્ષ રજૂ થયો છે, એની ફેવરની અથવા તો સત્ય એ વાત બહાર આવી જ નથી, જે હવે આવી.
હમ. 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 હમ.